લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની સમગ્ર દેશ રાહ જોઈ રહ્યો છે, જેમાં ભાજપ દ્વારા મોટા ભાગની યાદી બહાર પાડી દેવામાં આવી છે. ત્યારે ભાવનગર, અમરેલી અને જુનાગઢ આ ત્રણ બેઠકો પર હજુ ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી છે. ગુજરાતના પૂર્વ શિક્ષણ મંત્રી અને ભાવનગર, અમરેલી તેમજ જુનાગઢના પ્રભારી તરીકે નિરીક્ષણ તેમજ મતદારોનો સંપર્ક અને કાર્યકર્તાઓ સાથે મીટિંગ કરી આજકાલમાં આ ત્રણેય બેઠકોના નામ પણ જાહેર કરી દેવામાં આવશે. આ સાથે જ રમૂજમાં તેમણે જણાવ્યું હતું કે ત્રણેય ઉમેદવારોના નામ તો જાહેર થઈ જ ગયા છે, જેમ કે કમળ.
આખા દેશમાં બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણીઓ, એમાં ચારસોથી વધારે બેઠક મેળવવા માટે અને ગુજરાતમાં ત્રીજી વાર તમામે તમામ છવ્વીસ બેઠકો મેળવવા માટે આખા દેશમાં અને રાજ્યમાં ક્લસ્ટરની વ્યવસ્થા કરવામાં આવી છે અને એક ક્લસ્ટરમાં ત્રણ લોકસભાનો સમાવેશ કરવામાં આવ્યો છે. એના ભાગરૂપે ભાવનગર, અમરેલી અને જુનાગઢ લોકસભાના ક્લસ્ટરના પ્રભારી તરીકે આજે હું આ વિસ્તારમાં પ્રવાસમાં આવ્યો છું. દરેક લોકસભાની છ સાત છ સાત વિધાનસભા બેઠક ઉપર જઈને અપેક્ષિત કાર્યકર્તાઓ સાથે વાતચીત કરવી.
Dixita Parmar, R N news, Gir Somnath.